હલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. અને બ્લોગ સ્ટાર્ટ કરવાનો સાડા આઠે નાસ્તો અમારે, કેમ કે લાઇટ એવી ગઈ ને વરસાદ છે ને આખી આજ તો આખી રાત વરસો તો લાઇટ એ વહી ગઈ છે કા. અને વરસાદ એ આપણે આજ આખી રાત આજ આખી રાત વરસાદ આવ્યો છે અમારે.
હમ લાઈટ આખી રાત વરસાદ આવ્યો.
મોવા બાજુ વારો હતો અને હવે અમારી બાજુ વારો વારો પડ્યો છે કા. જો અમારે બીજે થઈ બતાવવા જેવું છે નહીં, પણ શેરીમાં છે જો બતાવવા જેવું. વરસાદ આવ્યો હોય, બાકી તો કંઈ બતાવવા જેવું છે નહીં. વરસાદ આવે તો શેરી સિવાય બીજું કાંઈ છે નહીં બતાવવા જેવું. કાંઈ વાડી કે એવું તો હોય તો એમ થાય કે વાડીમાં બધે બતાવીએ. જો આ બધે વાડીને એવું હોય તો વાડીમાં બતાવીએ. ખરે અહીંયા ને અહીંયા તો ક્યાં બતાવવા જઈએ, એટલે બસ શેરી બતાવું અને ઘર બતાવું.
ઘર દેખાડીને અમે બનાવી છે એ દેખાડી, બીજું કઈ ન દેખાડવાનું હોય.
હા, બને વરસાદ આવે તો વાડી હોય તો આપણે એમ થાય કે હાલો વાડીમાં બતાવીએ કે જો અમારે અહીંયા પાણી ભરાણું ને અહીંયા પાણી ભરાણું પાણી ભરાણું હોય છે ત્યાં તો આપણે ગયા નથી એટલે આપણને કંઈ ખબર હોય નહીં. અને જો જાહે કોઈ જોવા અમારે અહીંયા શું કહેવાય, હાજી ડેમ, હાજી ડેમ કયો કહેવાય, રામનાથ વાળો પુલ ના જાય ને તો કદાચ બતાવે. અમે તો કંઈ જાય નહીં. જો રુદ્રન પપ્પા જાય ને તો એને એમ કહીશ કે જો ફોન લેતા જાય તો બતાવી. કોક કહે કે પાણી આટલું આવ્યું ને આટલું આવ્યું તો જોવા જાહે તો બતાવીશ. અને અત્યારે તો જો અમારે આ રેડની બુટી ચાલુ છે, ગ્રીન મરૂન પૂરા થઈ ગયા ને સેટ એથી પૂરા થઈ ગયા. અને હું પેલા સેટ ભેગા કરી લઉં. રાબિયા કે ભાભી સેટ ભેગા કરી લ્યો, તો હું સેટ ભેગા કરી લઉં. અને ઓલા તો હજી હુતા હે બધા અંદર.
લાઈટ વહી ગઈ તોય ઉતારે છે.
અહીંયા જો કટિંગ પીડ્યું, આટલું કટિંગ એ કિંમતી છે હો. હા, હાલે કટિંગ. હાલો હું પેલા હે ને સેટને એવું ભેગા કરી લઉં. થાકી ગઈ, હાથ આમ રાખી રાખી થાકી ગઈ છું. ક્યાં
એ કહું તો તું ભાગ લેવા ગયો છે, હમણાં જ ગયો.
ક્યાં તો ક્યારનો ગયો? હમણાં જ ગયો. અહીંથી બારીમાંથી વાત થઈ છે. મીત દેખાતો નથી, ગયો એ દેખાતો નથી.
ગાડીમાંથી
તડકો ને એવું નીકળી ગયું છે આજે તો તડકા બપોર. હા, આવ્યો મિત તો. ક્યાં ગયેલો તો મિત? તો લેવા ગયેલો તો ભાગ. એ હા, જો દેખાણો. એ ન લેવા ગયો ભાઈ આવે તો આમ જો જો તાડો અહીંયા અહીંયા આ ચાલુ છે. આમ જોતો તું અહીંયા આવે કરાસ તો તો અહીંયા ઓલી છોકરી ગાડી શીખે છે જો, ઓલી છોકરી ગાડી શીખે છે જો, જો ગાડી શીખે છે, ગાડી હકારે છે. આ છોકરાને ઉલાવી નાખતી. હા, ક્યાં વૈયા ગયા ઓલા બે? હમણાં અહીંયા હતા, પાછા હું તો કોઈ જાવ અંદર તો.
બહાર લેવા ગયો.
હું ખાધું? ખાઈને એવી તો શું ખાધું
ચોળી બટેકાનું શાક ને
એમ? અમે ખાલી સોળીનું,
અમે ચોળી બટેકાનું શાક.
અમે સોળીનું ખાઈ પી કામે બેસી જાઓ કે હું તો ઘડીક વાર સૂતી રહી તો મને એમ કે કે અઢી વાગી ગયા.
બેહી જ જાવ ને. ના નો બેહો, તમારે તો ડાયસી નથી ચડે ને, તમે તો ક્યાંથી બેહવાના?
મને એમ થયું કે અઢી વાગી. હે કયા?
કપડા નાવું છે બાય.
હું નાવાનું નહીં નાખવા.
મને હમટી ડાયસી ચડે, તમે તો ન બેહો.
કપડા ખાના માલ કાઢી લ્યો ને ભાઈ, કપડા ને એવું.
સાચું ને કે ના? હમ?
હમ
તમે ન બેહો ને.
હમ મિત કંઈક ભાગ લઈ આવ્યો. શું ભાગ છે લઈ આવેલો બતાવતો? આમ તો કર, બતાવતો ખરો.
સીધું આમ પડીકું આમ કરે, ઊંધું પડીકું નહીં, સીધું પડીકું કરે દેખાય.
સીધું કર એમ કે ડાબિયા, સીધું કર, બતાય શું લઈ આવ્યો
గ పద స స స గ పద పద పద.
કહેવાય.
મીઠું ને ગાંડો હે, મીઠું ગાંડો હોય ને.
મિત હું રમે છે બે ભાઈ, હું રમો છો?
જો કાનુડો અહીંયા બે
લે કાના ભગવાનને ત્યાં બેઠા. હમણાં તો એના લગ્ન થવાના છે, કાલે તો કાના ભગવાનના લગ્ન થાય.
લગન નહીં પધરાવા જઈએ.
લગ્ન થાય એને પધરાવા ન કહેવાય, લગ્ન થાય જાન લઈને જવાનું છે.
હા ના
હું ના
ઝાલુ આવશે,
બધાય આવશે તો લગ્ન થવાના છે કાના ભગવાનના.
ઝાલુ ઝાલુ આવશે, ઝાલુ. હે હું એને પકડીશ ને, નાઈ નાઈ લીધો
હમ હમ
ઝાલુ ને હું પકડીશ ને
ઝાડવું ધારું ઠેક ધારું દીદી ઠે.
ઝાલુ. હા હા ઈ પકડશે, કાનું પકડ.
હા હા આ આ કાહામાં બેઠા? આ અને કાહામાં બેહાડ્યા?
ઈ ડિસ્ટર્બ કરે છે
ઠેક લગ્નમાં ડિસ્કો કરે.
હા
ઠેક આ કાના ભગવાનની જાન લઈને જાય છે અને આ બે ડિસ્કો કરે છે. આ એક બાજુ સિંહ જોડ્યો અને એક બાજુ સસલું, અને આ છે ડીજે, અને આ કાના ભગવાનની જાન છે. જુઓ અહીંયા હોય
અહીંયા અહીંયા ડીજે, અહીંયા લાઈટ, અહીંયા કાનુડો, અહીંયા લાઈટ, અહીંયા ડીજે.
ઠેક અહીંયા કાનુડો. હા હં નહીં મસ્તીનું છે. હું જાન લઈને જાય છે જો કાના ભગવાનની કામી.
આ બધા ડિસ્કો કરે આ બે ડિસ્કો કરતા ને.
હા
હા તો હે ને કાના ભગવાન હે ને તો ટોપી પડી જાય.
હાલો, હું કપડાં લેવા આવી છું. મારે કપડાં ધોવા નાખવા જવાનું છે મશીનમાં. જો અહીંયા પડ્યો છે ઢગલો, મશીનમાં નીચે મૂકવા જવાના છે. તો ચા પી લીધો છે અને પીવાનો બાકી છે. એ ગયા છે નીચે અને આ તો કાંઈ પીતી નથી. અને મેં પી લીધો છે અને હવે હું કરી દઉં આ ગન ચાલુ. મારે અહીં જો ડાયસું ભરાઈ ગઈ છે બધી, જો આખી ભરી દીધી છે આ છોકરીએ. બોલવા રે જો જો અત્યારે પાછી બંધ થઈ ગઈ.
प्यारी समझ गई।
ત્યારે એટલું કર્યું ને તમે પાછો ચાલુ કરી દીધો તો બોલવા પછી આવું કરે છે.
વધારે હાલ મને વધારે.
તને હા, અહીંથી અહીંથી અહીંયા ફરા હો ને એટલે જો અહીંયા અહીંયા બેઠી હતી તો અહીંયા વહી આવી, અહીંયા બેઠી તો અહીંયા વહી આવી, ત્યાંથી પાછી અહીંયા વહી આવી.
મેં કીધું કોબા ગણ નાખો ને.
જગ્યાએ ફેરવા ફેરવ કરાશો એટલે વીણ લીધા કોબા. હું એટલે જ તે હું આ મેં તો બતાવી ને કે કરે કે ન કરે એમ ખબર પડે ને કરીને
અહીંયા આવો.
એવું ન કરો.
હાલ હાલ.